आज ही ऑर्थोजॉय डॉट इन से ऑर्डर करें डॉक्टर चप्पल और रहे हमेशा एक्टिव।
નમસ્કાર, હું આચાર્ય Bharat Bhavsar. સ્વાગત છે આપનું Astro TV Gujarati ચેનલ પર. આવો જાણીએ આજનું રાશિ ભવિષ્ય. તારીખ અઠ્યાવીસ સપ્ટેમ્બર બે હજાર ચોવીસ. મેષ રાશિ. આજનો દિવસ મિશ્ર અનુભવવાળો પસાર થશે. ઘણા કામો પૂર્ણ થશે, પરંતુ કેટલાક અધૂરા રહી શકે છે. આરોગ્ય સારું રહી શકે છે. પરિવારમાં મનદુખ થઈ શકે છે. વિદ્યાર્થીઓને અભ્યાસમાં અવરોધ આવી શકે છે. વેપારીઓને નવી તકો અને ભાગીદારી માટેના શુભ સમાચાર મળી શકે છે. નોકરિયાત મિત્રોને માન અને ધનલાભ થઈ શકે છે. આજનો શુભ રંગ છે પીળો. આજે આપ ચણાનું દાન આપશો તો દિવસ વધુ શુભ બની શકે છે. વૃષભ રાશિ. દિવસ સારો રહેશે. ઉત્સાહ અને ઉમંગ વધશે. પરિવારમાં પણ સકારાત્મક વાતાવરણ જોવા મળશે. પરિવાર સાથે યાત્રા અને પ્રવાસના યોગ બની રહ્યા છે. વિદ્યાર્થી મિત્રોને કામકાજમાં સફળતા મળશે. વેપારી મિત્રોને સારો લાભ મળશે. નોકરિયાતોને સહકર્મચારીઓ તરફથી માન અને ધનલાભ મળશે. આજનો શુભ રંગ છે સફેદ. આજે આપ ચોખાનું દાન આપશો તો દિવસ વધુ શુભ બની શકે છે. મિથુન રાશિ. આજનો દિવસ ખૂબ જ સારો રહેશે. પરિવારમાં સુખ જોવા મળશે. પરિવારનો સાથ પણ મળશે. કામોમાં સફળતા રહેશે. આરોગ્ય પણ સારું રહેશે. વિદ્યાર્થીઓને શિક્ષકો અને પ્રોફેસર તરફથી સારો સહયોગ મળશે. વેપારીઓને સાવધાન રહેવું જરૂરી છે, કારણ કે તકલીફો આવી શકે છે. નોકરિયાતોને ઉપરી અધિકારીઓ તરફથી માન અને સન્માન મળી શકે છે. આજનો શુભ રંગ છે લીલો. આજે આપ ધાર્મિક સ્થળે અન્નદાન કરશો તો દિવસ વધુ શુભ બની શકે છે. કર્ક રાશિ. આજનો દિવસ ઉત્તમ રહેશે. દરેક કામમાં સફળતા મળશે. આજે આપની માનસિકતા ઉચ્ચ કક્ષાની રહેશે. પરિવારમાં સુખ અને શાંતિ જોવા મળશે. ધન લાભ અને સંતાનો તરફથી સારા સમાચારો મળી શકે છે. વિદ્યાર્થીઓને અભ્યાસમાં સારી પ્રગતિ જોવા મળશે. નોકરિયાતોને કામકાજમાં માન સન્માન વધશે. વેપારી મિત્રોએ સાવધાન રહેવું પડશે, નુકસાન થઈ શકે છે. આજનો શુભ રંગ છે ઓફ વ્હાઇટ. દૂધની બનેલી મીઠાઈઓનું દાન કરવાથી દિવસ શુભ બની શકે છે.
સિંહ રાશિ, દિવસ મધ્યમ પસાર થશે. આપનું આરોગ્ય સારું રહેશે. કામકાજમાં મુશ્કેલીઓ આવી શકે છે. પરિવારથી સાથ અને સહકાર મળશે. વિદ્યાર્થીઓને અભ્યાસમાં પ્રગતિ જોવા મળશે. વેપારી મિત્રોને ભાગીદારીના કામોમાં ધ્યાન આપવું પડશે. નોકરિયાત મિત્રોને નવી જવાબદારીઓ મળી શકે છે. આજનો શુભ રંગ છે મરૂન. આજે આપ મસૂરનું દાન આપશો તો દિવસ વધુ શુભ બની શકે છે. કન્યા રાશિ, દિવસ મૂંઝવણભર્યો રહેશે. આરોગ્ય સારું રહેશે. પરિવાર તરફથી મદદ મળી શકે છે. દરેક કામોમાં સફળતા મળી શકે છે. વિદ્યાર્થીઓને અભ્યાસમાં તકલીફોનો સામનો કરવો પડશે. વેપારીઓને કામકાજના સ્થળે વાદ વિવાદથી દૂર રહેવું જરૂરી છે. નોકરિયાતોને સહકર્મચારીઓ સાથે તકલીફો થઈ શકે છે. આજનો શુભ રંગ છે બ્રાઉન. આજે આપ પક્ષીઓને દાણા આપશો તો દિવસ વધુ શુભ બની શકે છે. તુલા રાશિ, આજનો દિવસ ખૂબ જ સારો રહેશે. પરિવાર તરફથી સારો સાથ સહકાર મળશે. આજે આપને મનોરંજનના સ્થળે જવાની તક મળશે. આજે આપને દરેક કામોમાં સફળતા મળશે. વિદ્યાર્થીઓને વધુ પડતા ઉત્સાહિત થવાથી મુશ્કેલીઓ આવી શકે છે. વેપારીઓને નવા ગ્રાહકો અને નવી તકો મળી શકે છે. નોકરિયાતોને વાણી અને વર્તનમાં સંયમ રાખવો જરૂરી છે. આજનો શુભ રંગ છે કાળો. આજે આપ પક્ષીઓને દાણા આપશો તો દિવસ વધુ શુભ બની શકે છે. વૃશ્ચિક રાશિ, દિવસ ઘણો સારો રહેશે. માનસિક સકારાત્મકતાના કારણે દરેક ક્ષેત્રમાં આપને મદદ મળશે. આપના દરેક કામો પૂર્ણ થશે. પરિવાર તરફથી માન અને સન્માન મળશે. સંતાન તરફથી પણ લાભ મળી શકે છે. વિદ્યાર્થીઓને કામકાજમાં સફળતા અને ધનલાભ થઈ શકે છે. વેપારી મિત્રોને વાણી અને વર્તનમાં સંયમ રાખવો જરૂરી છે. નોકરિયાત મિત્રોને માન અને સન્માન મળી શકે છે. આજનો શુભ રંગ છે કેસરી. આજે આપ ધર્મસ્થાનમાં ફળોનું દાન આપશો તો દિવસ વધુ શુભ બની શકે છે. ધન રાશિ, આજનો દિવસ સામાન્ય રહેશે. કામોમાં અવરોધો અને મુશ્કેલીઓ આવી શકે છે. પરિવાર તરફથી તકલીફ થઈ શકે છે. આપનું આરોગ્ય મધ્યમ રહેશે. વિદ્યાર્થીઓને અભ્યાસમાં તકલીફો આવી શકે છે.
વેપારી મિત્રોને કામકાજના સ્થળે સાવધાની રાખવી જરૂરી છે. નોકરિયાતોને વધુ પડતી જવાબદારી મળી શકે છે. આજનો શુભ રંગ છે લાલ. આજે આપ ચણાની દાળનું દાન ધર્મસ્થાનમાં આપશો તો દિવસ વધુ શુભ બની શકે છે. મકર રાશિ. આજનો દિવસ સારો રહેશે. આપનું આરોગ્ય સારું રહેશે. દરેક ક્ષેત્રમાં સફળતા મળી શકે છે. પરિવારમાં પણ ઉમંગ જોવા મળશે. આજે આપને સગાઈ અને લગ્ન જેવા કામોમાં સફળતા મળી શકે છે. ભાગીદારીના કામોમાં પણ સફળતા મળી શકે છે. વેપારીઓને ગ્રાહકો સાથે આત્મીયતા વધી શકે છે. નોકરિયાતોને સહકર્મચારીઓ સાથે સારો મનમેળ જોવા મળી શકે છે. આજનો શુભ રંગ છે ગ્રે. આજે આપ ગરીબોને દાન આપશો તો દિવસ વધુ શુભ બની શકે છે. કુંભ રાશિ. દિવસ સારો રહેશે. દરેક કામોમાં લાભ મળશે. માન અને સન્માન વધશે. સરકારી કામોમાં લાભ થશે. પરિવાર તરફથી મનદુખ થઈ શકે છે. વિદ્યાર્થી મિત્રોને વાદ વિવાદથી સાવચેત રહેવું પડશે. વેપારી મિત્રોએ વાણી અને વર્તનમાં સાવધાન રહેવું પડશે. નોકરિયાત મિત્રોને કામકાજમાં તકલીફો આવી શકે છે. આજનો શુભ રંગ છે આસમાની. આજે આપ પક્ષીઓને જુવારના દાણા આપશો તો દિવસ વધુ શુભ બની શકે છે. મીન રાશિ. દિવસ મધ્યમ રહેશે. આજે આપને ધાર્મિક ભાવનાઓ વધારે રહેશે. પરિવારમાં ધાર્મિકતા વધશે. ધાર્મિક કામોમાં સહભાગી થવાની તક મળશે. વિદ્યાર્થીઓને કામકાજમાં આપનો પ્રભાવ વધતો જોવા મળશે. વેપારી મિત્રોને ભાગીદારીના કામમાં સાવધ રહેવું જરૂરી છે. નોકરિયાત મિત્રોને વાદ વિવાદથી દૂર રહેવું જરૂરી છે. આજનો શુભ રંગ છે પીળો. આજે આપ ધાર્મિક સ્થાનમાં ચણાની દાળનું દાન આપશો તો દિવસ વધુ શુભ બની શકે છે.